હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સ્વાગત છે તમારું આજના વ્લોગ્સમાં. તો આપણે હજી બધું કામ બાકી છે, કપડાની ડોલ ભરી છે, પણ મેં એવું ડિસાઈડ કર્યું હતું કે કામ તો ખૂટવાનું જ નથી, પહેલાં મંદિરે જઈ આવી. એટલે હું મંદિરે જઈ આવી અને પણ કપડાં બી ના ચેન્જ કર્યા, એમનામ ટી શર્ટ અને એવું પહેરીને મેં કીધું નતર છે ને મોડું થઈ જાય, આળસ થઈ જાય. એટલે આપણે જો આજે સવારમાં ટિફિન હતું ને, તો રસોઈ બી સવારમાં થઈ ગઈ છે. એટલે જો આપણે ગરવામાં રોટલી થઈ ગઈ છે, આ ટોપડીમાં શાક, નીચે બોગણીમાં છાશ, અને આ સાંજની છાશ બનાવવા માટે દહીં મેળવાઈ ગયું છે. અને આ સવારમાં ભગવાનને ધરવાના કેળાની પ્રસાદી એ પણ થઈ ગઈ હતી અને રોટલી ગાય માટે પણ. હવે મને પાછી ભૂખ લાગી છે, પણ મને એમ થયું કે પહેલાં પોતા મારી દઉં, પછી વાસણ ઉટકી નાખું થોડા ઘણા હોય, અને પછી છે ને નિરાતે કપડાં ધોઈને પછી નાસ્તો કરીશ. તો આજનો આપણો દિવસ કેવો જાય કશી ખબર નથી, પ્રભુને ખબર કે આજનો દિવસ મારો કેવો જશે એ મને ખબર નથી. અને હવે અમારા ધીમે ધીમે મારા પાડોશી પણ જો હવે ફ્રી થઈ ગયા છે. હમણાં અમારા પાડોશી નહોતા એટલે હમણાં અમને ગમતું નહોતું. હવે અમારા પાડોશી ફ્રી થઈ ગયા છે એટલે હવે અમે દોડી દોડીને એની પાસે ડોકા કાઢવા જાશું, શું કરો છો, શું કરો છો એમ. અને મારે હજી રીલ્સ પણ બનાવવાની છે. આજે તો સાડી પહેરીને તો આમ સાડી પહેરીને હું રીલ્સ બનાવીશ, પણ એની પહેલાં મારે ફ્રી તો થવું જોશે ને. જો મોટું ચાલુ થઈ ગયું. મારી ફ્રેન્ડો મને એમ કહે કે તારે કાંઈ દરવાજો ખુલ્લો નથી કોઈનો, અને કાંઈ તારું મોટું ચાલુ થયું નથી. તો સારું ચાલો, હું છે ને પહેલાં થોડું કામ કરી લઉં, પછી મારે રીલ્સ બનાવી છે ને, તો આપણે રીલ્સ બનાવી જ નાખું સારું. કારણ કે ઘણી વખત છે ને ટાઈમ નથી રહેતો, ઘણી વખત મૂડ નથી રહેતું. આજે મૂડ એ છે, ટાઈમ એ છે, તો આજે છે ને જલ્દી જલ્દી કામ નિપટાવી રીલ્સ બનાવી નાખી, બાકી બધું થાય રાખશે. હજી મારે શું કરવાનું છે? આજે ભરેલા મરચાં માટે મારે છે ને લોટ શેકવાનો છે, પછી કરિયાણાનું લિસ્ટ કરવાનું છે, પછી એવું તો ઘણું કામ છે, પણ આજે કેટલું થાય ને એ આપણે જોવાનું છે. તો હેલો ફ્રેન્ડ્સ, બધું કામ કરીને આપણે ફ્રી થઈ ગયા છીએ અને મેં તમને કીધું હતું એમ કે આજે હું પછી ફ્રી થઈશ, એટલે સરસ મજાની સાડી પહેરીને રીલ્સ બનાવવા માટે જો હું તૈયાર થઈ ગઈ છું. પણ પણ આ દૂધ આવ્યું છે તો હવે એને ગરમ કરી લઉં, પછી હું બે ચાર વિડીયો બનાવું અને પછી ઓમભાઈ આવી જશે, પછી અમે જમશું. પણ જો હું સાડી પહેરી છે આવી તૈયાર થઈ છું, તો હું કેવી લાગુ છું એ કમેન્ટ કરજો, કારણ કે હું છે ને સવાર સવારમાં જ રીલ્સને એવું બનાવી લઉં. બપોરે મારો છોકરો આવે પછી ડિસ્ટર્બ થઈ જાય, એટલે પછી હું કાંઈ ના કરું, એનામાં ધ્યાન આપું. એટલે એ ના હોય ને ત્યારે મારે વિડીયો અને રીલ્સને જે બનાવવું હોય ને એ બનાવી લઉં. એટલે એટલે સાઈડ રાખીને થોડુંક કામ કરી લઉં અને પછી વિડીયો અને રીલ્સને એવું બનાવવું. તો મને કહેજો કે આ સાડીનો કલર મને કેવો લાગે છે અને આ સાડી મને કેવી લાગે છે. તો ચાલો ફટાફટથી કામ કરીને રીલ્સ ઉતારવા માંડું, બરાબર છે? હેલો ફ્રેન્ડ્સ, તો જો બપોરનો સમય થઈ ગયો ને તો ઓમભાઈ ને હું બે જમવા બેઠા અને બાજુવાળા માસી છે ને પૂરી અને મસ્ત મસ્ત દૂધપાક દઈ ગયા છે. એટલે ઓમભાઈને તો આજે મજા પડી ગઈ, એને તો વિચાર્યું નહોતું કે આજે તો દૂધપાક પૂરી ખાવા મળશે. ઓલું કેમ કે બાજુવાળા હારે વાટકા વ્યવહાર હોય ને, એટલે તો એ તો સરસ મજાની પૂરી ને દૂધપાક ને જમે છે અને હું ભાત ને શાક ને એવું જમું છું. રોટલી આપણે બંધ કરી દીધી છે. અને આજે મેં તમને કીધું હતું એમ કે રીલ્સ ને બધું ઉતારાઈ ગયું અને ઓમભાઈ આવી ગયા, હવે એને સૂઈ જાઉં ને બાજુવાળાને કાલે મારે ગાંઠિયા કરવાના હતા, બાજુવાળાને ગાંઠિયા કરવાના છે, એટલે બકડીયું પકડવા તો જવું જોઈએ મારે. એટલે આજે બપોર વચાર સુવાય ને એને મને કીધું કે બકડી પકડવા આવજે તો હું એ ગાંઠિયા બનાવી નાખું એ કે, એટલે તો એની ઘરે ગાંઠિયા બનાવી આવીએ બપોર વચારે અને બપોર પછી તો હું કામ નીકળે. પણ ચાલો જમવા, શાક ને ભાત ને ચણાનું શાક છે, ગુવાર બટેટાનું શાક છે, બે શાક છે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે ઘડિયાળમાં ત્રણ થયા છે અને હું થાકી ગઈ છું અને હવે છે ને ભગવાનને જલ ધરી અને જગાડી લઈએ અને ભગવાનને જગાડું હું સૂઈ જાઉં, કારણ કે હજી મારે હનુમાન ચાલીસા વાંચવાની બાકી છે, પછી ભક્ત ચિંતામણી બાકી છે. તો મહારાજને જગાડી અને આપણે ચોપડી વાંચતા વાંચતા સૂઈ જવાનું છે, કારણ કે ત્રણ વાગ્યા સિવાય આપણો સુવાનો મેળ પડે એમ નથી. હે મહારાજ, જો ભગવાનને જગાડું છું, હે મહારાજ ઉઠી જાઓ. લ્યો મહારાજ, જો જલ પણ લઈ આવીને હવે છે ને શાંતિથી હવે મારે સૂઈ જવું છે, એ પણ વાંચતા વાંચતા. તો જો અહીંયા મેં મારું બ્લેન્કેટ તૈયાર કર્યો છે ને મારું વાંચવાનું થોડુંક તૈયાર કર્યું છે. માંડ હનુમાન ચાલીસા એક વખત વંચાતા તો નીંદર આવી જશે. તો સારું, ચલો અહીંયા હું મારો બ્લોગ પૂરો કરું છું. તો સાંભળતા રહેજો મારી વાતો, જોતા રહેજો મારો વિડીયો અને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને હવેથી કન્ટિન્યુ વ્લોગ્સ બનશે, કારણ કે વચ્ચે હું થોડીક ડિસ્ટર્બ થઈ ગઈ હતી કામમાં અને મને ટાઈમ જ ના રહેતો અને મને થોડી આળસ બી ચડતી, કંટાળો આવતો. પણ હવે એવું નથી. હવે મેં નક્કી જ કર્યું છે કે ભાઈ, આપણે યુટ્યુબમાં મહેનત કરવાની છે તો કરવાની જ છે. જે રસ્તો આપણે અપનાવ્યો છે એને પાર કરવાનો છે. તો ફરીથી બ્લોગ ચાલુ કર્યા છે હમણાં ચાર પાંચ દિવસ થયા, તો સપોર્ટ કરજો, સાથ આપજો. ચાલો, ત્યાં સુધી બધાને નવા વ્લોગ્સ ની તૈયારી કરી લઈએ પાછી કે કાલે શું કરવાનું છે, તો જોતા રહેજો અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો, કારણ કે તમે લાઇક નથી કરતા તો મને એમ થાય કે આને વિડીયો નહીં ગમ્યો હોય કે લાઇક નથી કર્યું. તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને મને સપોર્ટ કરજો. તો ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.